કોંગ્રેસના ઉમેદવારના રાજીનામા બાદ પ્રતિક્રિયા પૂર્વના ઉમેદવાર રોહન ગુપ્તાએ આપ્યું હતું રાજીનામું પિતાની નાદુરસ્ત તબિયતના કારણનો ઉલ્લેખ રોહન ગુપ્તાએ આપી પોતાની પ્રતિક્રિયા કાલે અચાનક તબિયત બગડી બપોર બાદ એન્જીઓગ્રાફી કરવામાં આવી હિંમતસિંહ જોડે સભામાં હતો ત્યારે ફોન આવ્યો અને તેમની તબિયતના સમાચાર મળ્યા મારા પિતાના આદેશથી હું ઉમેદવારી પરત ખેંચી મેં પ્રયાસ કર્યો પણ મારા પિતાની ઈચ્છા નહોતી કે હું ચૂંટણી લડું મારા ઉપર અનેક આક્ષેપો થાય છે પણ હું કંઈ જ નથી બોલ્યો આ ટિકિટ પાર્ટીના આદેશ પર લીધી હતી પિતાની તબિયત ખરાબ હતી છતાં મેં ટિકિટ સ્વીકારી લડવાનો નિર્ણય કર્યો હતો મારા પિતાને કંઈ પણ થાય તો આખી જિંદગી મને અફસોસ રહેતો મારા પિતાએ શા માટે રાજીનામું આપ્યું તે મને નથી ખબર મને કહેવાતા એક નેતા બે હજાર બેમાં નેતા મને મેસેજ કરે છે ગદ્દારીના મારા પિતા અને તેઓ સારા મિત્ર છે મારે ચૂપીને મારી મજબૂરીના સમજે હું સમય આવતા જરૂર પડે જવાબ આપીશ હિંમતસિંહ પર વિશ્વાસ નથી તેવી કોઈ જ વાત નથી એ મારી સાથે હતા

મારે મારું મન જાણે છે અત્યારે હું તમને પણ કન્વિન્સ કરી રહ્યો છું પરિવારને પણ કન્વિન્સ કરી રહ્યો છું મારા વર્કરોને બી મારા લીડરોને બી કન્વિન્સ કરી રહ્યો છું એટલે આપણી વચ્ચે એટલી જ વસ્તુ છે મારા માટે ડિફિકલ્ટ ખૂબ ડિફિકલ્ટ અઘરું ડિસિઝન હતું પણ ક્યાંક ને ક્યાંક કોઈ વ્યક્તિ પોતાના પિતાને સામે દોભાન જો અનકોન્શિયસ જોવે અને કાલે ઉઠીને કંઈક પણ એમને મારી આખી જિંદગી મને માફ ના કરી શકે એટલે માત્ર એ જ કારણથી મને ખૂબ દુઃખ થયું પણ મારા માટે કાલે આ ડિસિઝન લેવું

એટલે ઘણી વખત એવું થાય કારણ કે હું આજે એકદમ ટ્રાન્સપરન્ટલી વાત કરવા માંગુ છું ઘણા એવા સાથીઓ બી હતા કે નતા ઇચ્છતા તેવું ચૂકી ગયું એ લોકો પણ એમને જઈને મળતા ને કહેતા કે ના આપના પુત્ર જોડે આ થશે મેં એમને તનવીર ચાર દિવસ પહેલા ઓકે પણ હતા મને કીધું કે ના ચાલ તું કર હું તારી જોડે છું જ્યારે એડમિટ હતા ત્યારે મને ખૂબ ખુશી થઈ પાછા બીજા દિવસે કોઈ મિત્રો મળ્યા હશે અને પાછું કર્યું એટલે ક્યાંક ને ક્યાંક એ એ કમન હતા કે એમના પુત્ર જોડે કંઈક ખોટું થાય એમનો જે ડર પણ મને વિશ્વાસ હતો જે પ્રકારે હું અત્યારે ગ્રાઉન્ડની પરિસ્થિતિ જોતો હતો જે મને ઉમરકો મળ્યો હતો જે પ્રકારે સંગઠન હતું મને વિશ્વાસ હતો એ વિશ્વાસ હું ક્યાંક ને ક્યાંક એમનામાં સંપાદિત નહીં કરતો રોહનભાઈ તમારા પિતાએ શા માટે રાજીનામું આપ્યું પાર્ટી મને ખબર જ્યારે મારા માટે મારા માટે ન્યૂઝ હતા મારા માટે બી હું જ્યારે મિટિંગમાં હતો મેં સવાલ બધી જ વાત બરાબર રાજીનામું તમે ઉમેદવારી મને ખબર નથી મને લાગે છે કે એમની હેલ્થ કન્ડિશન પરમિટ નહીં કરતી હોય એટલે મેં આ સવાલ એમને પૂછ્યો મારે ફોન ઉપર એ ઝઘડો વાત કરી લે મારી અને પછી તમે તમારો નિર્ણય લે અને એ જયારે વાત કરી ત્યારે જે ડિસ્ટર્બ થઈ ગયા અને અનકોન્શિયસ થઈ ગયા અને અમે હોસ્પિટલ લઈ ગયા રમભાઈ પ્રતાપી મેં ટ્વીટ જોઈ છે હું અમને કહેવા માંગીશ કે તમે જોડે ના ઉભા રહી શકતા હોય ત્યાંથી માનવતાના ધોરણ જાણવા પાસ થઈ રહ્યો છું આ પ્રકારના ધંધા ના કરે મારી જે વિનમ્રતા છે મારી મજબૂરી ના આપવાની જરૂર નથી ઈમાનદારી ચાલીસ વર્ષ અને મેં પંદર વર્ષ સુધી નિશ્વાસ સેવા કરી ઘણીવાર એટેક થયા પાર્ટીના લોકોએ અંદર એટેક કર્યા આઈટી ચેરમેન તરીકે કે નેશનલ પ્રવક્તા તરીકે કે રાજ્યોના ઇન્ચાર્જ તરીકે જ્યાં જ્યાં પણ મને જવાબદારી આપી છે સફળતાથી મેં નિભાવી દે તેલંગા ની વાત હોય મને કોઈ કોઈ ના પાઠ બનાવવાની જરૂર હતી પણ નથી છો ખોટા આક્ષેપો ચૂપ કેમ રહ્યા હતા કે જે વ્યક્તિ ની અંદર થયા હતા એમણે કીધું હતું કે પાર્ટી ફર્સ્ટ પણ આજે હું તમારી સમક્ષ એટલે જ આવ્યો હતો કે જે ગઈકાલ રાત્રે અમુક મેં કમેન્ટ્સ જોઈ પહેલાં તો હું એમ કહું કે આ ટિકિટ મેં કેમ લીધી શાના માટે મેં લીધી જ્યારે પાર્ટીનો આદેશ થયો કે ના રોન તારા લડવાનું છે મારા ટીકા એ માટે ઓકે નહોતા એ વીસ વર્ષ પહેલાં લડેલા હતા એમાં જે અનુભવો હશે ક્યાંક ને ક્યાંક એક પુત્ર તરીકે એમને એક હતું કે એમની જોડે જે અનુભવો છે એમની જોડે રિપીટ થશે એમને હું કન્વિન્સ કરવાનો પૂરો પૂરો ટ્રાય કર્યો પાર્ટીએ જ્યારે મને આદેશ આપ્યો તેના રોલ લડવા માટે એને સ્વેચ્છાએ સ્વીકારી અને જે મારી જોડે સાથીઓ જોડાયેલા મારી ટીમના હર્ષભાઈના તમામ લોકો એ જ દિવસ લાગી ગયા સો માનસ થી મધ્યસ્થ કાર્યાલય કરીને બાપુનગર મંડપની હોય આ એક અઠવાડિયેમાં ઘણા સાથીઓને મળ્યો પણ તો મને ટાઈમ મળ્યો છે મને વ્યવસ્થા એક આ વખતે એવી ચૂંટણી બતાવી હતી કે એક મેસેજ જાય કે આખા દેશમાં મેં ઇલેક્શન મેનેજમેન્ટનું કામ કર્યું કઈ રીતે ચૂંટણી લડાય અને અમદાવાદ મારું ભવિષ્ય જોયું મને ખબર છે કે બધી જ મેં કામગીરી કરી હોય જ્યાં સુધી ઇલેક્ટ્રોન પોલિટિક્સમાં એક વખતે ઈમાનદારીથી પ્રયાસ નહીં કરીએ અમદાવાદના કાર્યકરમાં હિંમતસિંહભાઈએ નવી બોડી કરી ત્યાંથી એક જુસો હતો અને સારી રીતે ઇલેક્શન મને ખબર છે સૌ જાણે છે કે ટફ સીટ છે એટલે એ ટફ સીટમાં ઉતરવાનું કામ એ જ હતું કે કાર્યકર તરીકે લડીને એક મેસેજ જાય અને અમદાવાદથી સારી શરૂઆત થાય તો એની આખા ગુજરાતમાં એની અસર થાય એટલે પહેલી વાત તો આ જ કારણથી ટિકિટ સ્વીકારીને એની પાછળ લાગી ગયું હતું જ્યારે ગઈકાલની હું વાત કરું આપણે ચાર દિવસથી લગભગ સોળ તારીખથી મારા ફાધર એડમિટ છે આઈસીયુમાં ઘણી બધી ચર્ચા થઈ કે એ એક પીતા તરીકે એમને ડર હતો 2015 મિનિટ એમને એન્ઝાઇટી એટેક આવતા કે બીપી વધી જાય ઘણા બધા મારા સાથીઓ બધા જ હિમતસિંહ ભાઈ શૈલેશ ભાઈ વિમલ ભાઈ પંકજ બેટી બધા સાથીઓ મારી સમક્ષ સક્તિ પીસિંગ બધાએ બનતો પ્રયત્ન કર્યો એક પાદક એક મોશનલ વ્યક્તિ હોય એમને મળવા આવ્યા ત્યારે પણ એમણે કીધું કે ના મને ડર લાગે છે હું કાલ એક બાર પુત્ર જો કોઈ ફૂટુ થાય મેં ત્યારે પણ કીધું કે ની પપ્પા આપણે કરશું અને પાર્ટીના સૈનિક તરીકે કામ કરશું کئی કાળે જારે મને મેસેજ મળ્યા કે એમણે રાજીનામું આપ્યું ત્યારે હુંસિંહભાઈ જોડે સભામાં હતો મને શરીરજીનો ફોન આવ્યો તરત મેં એમને ફોન કર્યો અને થોડુંક મારે વધારે બોલવાનું જોયું હતું પપ્પા મને પ્લીઝ લડવા દો મારી ઇજ્જતનો સવાલ છે ને પાર્ટીએ કર્યો છે પ્લીઝ તમે મારું એડિક્શન મને લેવા દો આ મારો નિર્ણય પ્લીઝ મને ત્યારે જ્યારે જોરથી સાઉટ કર્યું અને ત્યારે ત્યાં એ કનકોન્શિયસ થઈ ગયા તરત મિટિંગમાંથી ભાગ્યું આઈસીયુમાંથી લઈને એમનું અહીંયા આવ્યું જ્યારે અહીંયા એમને લઈને આવ્યો ત્યારે એમની એક જ કન્ડિશન હતી મારા પરિવારના બધા લોકો સામે બે બે મિનિટ અનકોન્શિયસ થતા હતા ઇન્જેક્શન લેવાની ના પડી કે પેલા તું રાઇટિંગમાં ગમે તે બચવું તારી મારા માટે સાથીઓ એટલો એટલો કપરો નહીં રહે કે